મહેસાણા જિલ્લાના બહુચરાજીમાં લોકમેળો ખુલ્લો મુકાયો. બહુચરાજી ખાતે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ અને ધારાસભ્ય સુખાજી ઠાકોરે ત્રિદિવસીય ચૈત્રી પૂનમના લોકમેળાનો શુભારંભ કરાવ્યો. આસ્થા, ભક્તિ અને સેવાના ત્રિવેણી સંગમ સમાન ત્રિપુરારી બહુચરાજીના મેળામાં માનવ મહેરામણ ઉમટશે. ચૈત્ર પૂનમના મેળામાં નાગરિકોના સ્વાસ્થ્ય માટે, સલામતી માટે તંત્રની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. યાત્રિકોને શાંતિ, સલામતી, સંરક્ષણ આપવા સજ્જ વહીવટીતંત્ર. યાત્રાળુઓને ઠંડક મળી રહે તે માટે મંદિર પરિસરમાં કુલર સાથે ઠંડા પાણીના ફુવારાની વ્યવસ્થા ગોઠવવામાં આવી. જિલ્લા કલેક્ટરે આ ચૈત્રી પૂનમના મેળાનો લાભ લેવા યાત્રાળુઓને અનુરોધ કર્યો છે. મહેસાણા જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિએ મીડિયા સમક્ષ વિગતો પણ આ બાબતને લઈને આપી છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
આપણે સૌ જાણીએ છીએ તેમ આદ્યશક્તિમાં બહુચરાજી માતાની આ પવિત્ર ભૂમિમાં દર વર્ષે જેમ માતાજીનો પ્રાગટ્યોત્સવ હોય એ પ્રમાણે આ વર્ષે પણ તારીખ 10, 11, 12 એપ્રિલ 3 દિવસ સુધી બહુચરાજી ખાતે માં આદ્યશક્તિ બહુચરાજી માતાના સાનિધ્યમાં જ્યારે લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અને માઈ ભક્તો આવતા હોય ત્યારે આપણે ટ્રસ્ટ વતી અને વહીવટીતંત્ર વતી આપણી સૌની પણ ફરજ બને છે અને એના માટે જ આજે છેલ્લી 15 દિવસથી આપણે અહીંયા જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર, સૌ પદાધિકારીશ્રીઓ, ધારાસભ્યશ્રી, અહીંયાના સૌ પદાધિકારીઓ સાથે રહી અને આવનાર યાત્રાળુઓને આપણે ખૂબ જ સારામાં સારી સગવડ આપી શકીએ એ પ્રમાણેનું આયોજન કર્યું છે. આયોજનની વિગતે વાત કરું તો બે તબક્કામાં અમે મિટિંગો કરી, પદાધિકારીઓને પણ સાથે રાખ્યા, એમના પણ સૂચનો લીધા, ગામના આગેવાનો, વેપારી મંડળો એમને પણ સાથે રાખ્યા અને આવનારા જે લોકો છે વિવિધ રસ્તા ઉપરથી આવે છે, માની લો કે સુરેન્દ્રનગર જિલ્લા તરફથી આવતા હોય, અમદાવાદ તરફથી આવતા હોય, મહેસાણા તરફથી આવતા હોય, તો જ્યારે હવે હીટવેવનો એક તો સમય ચાલી રહ્યો છે ત્યારે તમામની આરોગ્યની સેવાઓ જળવાય એને આપણે પ્રાધાન્ય આપ્યું છે. સાથે સાથે ટ્રાફિકની સમસ્યા કોઈ ના ઉદ્ભવે, લોકોનું આરોગ્ય જળવાઈ રહે, સાફ સફાઈ પણ જળવાઈ રહે, ટ્રાફિકના કોઈ પ્રશ્નો ના આવે અને આરોગ્યપ્રદ લોકોને અહીંયા જે કંઈ સુખ સગવડો મળે, સાથે સાથે આનંદ પ્રમોદ પણ લોકો કરી શકે એવું આપણે આયોજન કર્યું છે. ગામમાં પૂરતી સફાઈ રહે, સાથે સાથે લોકોને સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ અહીંયા લાભ લે, આવનારા યાત્રિકો અહીંયા રોકાય અને એમને એક રિફ્રેશમેન્ટ મળે ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આપણે આયોજન કર્યું છે. ટૂંકમાં લોકોની તમામ પ્રકારની સગવડો જળવાય એ રીતે વહીવટીતંત્રએ સાથે મળી અને આપણે આયોજન કર્યું છે અને એ નિમિત્તે આજે આપણે અહીંયા સાથે રહી આજે બહુચરાજીના માન્ય ધારાસભ્યશ્રી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, સૌ પદાધિકારીઓ, અધિકારીઓ છે, એ સૌની ઉપસ્થિતિમાં આજે આપણે ત્રિદિવસીય લોકમેળાનું, ચૈત્રી મેળાનું આપણે આજે ઉદ્ઘાટન કર્યું છે.
સર, આ પ્રસંગે ખાસ કેટલા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહેશે અને આરોગ્યલક્ષી શું સુવિધાઓ છે અને કેટલી બસો વિશેષ મૂકવામાં આવી છે?
તબક્કાવાર વાત કરું તો આરોગ્યલક્ષી સુવિધામાં અત્યારે આપણે આવનારા જે મેં હમણાં અગાઉ વાત કરી એ પ્રમાણે તમામ રૂટ ઉપર આરોગ્યની આપણી ટીમો, ખાસ કરીને જે જરૂરી મેડિકલ જરૂર સારવાર હોય એની દવાઓ, ઇવન આ વખતે ક્યાંક રાત્રે સાપ કરડવાના પણ જો કોઈ કિસ્સા બને તો એન્ટીવેનમ એની પણ આપણે આયોજન કર્યું છે. ઓઆરએસ ટેબ્લેટ પણ રાખી છે. મેક્સિમમ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. ઇવન અહીંયા માતાજીના મંદિર પરિસરમાં પણ આપણે આયોજન કર્યું છે. પોલીસ બંદોબસ્તની વાત કરું તો લગભગ 3 ડીવાયએસપી, 7 પીઆઈ અને લગભગ બીજા 401 જેટલા પોલીસનો સ્ટાફ 3 દિવસ અહીંયા ખડે પગે રહી અને માઈ ભક્તોની સેવામાં અને સાથે સાથે કાયદો વ્યવસ્થાની જળવાય એવું આયોજન કર્યું છે. આવનારા સમયમાં અને આજુબાજુના ગામોમાંથી લોકો પણ અહીંયા સરળતાથી આવી શકે, જઈ શકે એના માટે ગામમાં ખુલ્લા જ્યાં પ્લોટો હતા ત્યાં આપણે પૂરતી પાર્કિંગની વ્યવસ્થા કરી છે અને એસટી તંત્ર દ્વારા લગભગ 573 જેટલી ટ્રીપોનું આયોજન કર્યું છે, જેથી કરીને યાત્રાળુઓને પણ આવવામાં સરળતા રહે.